વલસાડના આરપીએફ મેદાન પાસે ખેંચ આવ્યા બાદ બાઇક પરથી પટકાતા સાડત્રીસ વર્ષીય યુવાને જીવ ગુમાવ્યો. આરપીએફ મેદાન પાસે બનેલી ઘટનામાં મળતી વિગતવાર માહિતી અનુસાર, વલસાડના કોસંબા રોડ રામજી મંદિર પાસે સાડત્રીસ વર્ષીય યુવક, જે વલસાડના જિલ્લા પંચાયત કચેરી ખાતે પટાવાળા તરીકે ફરજ બજાવતો હતો, તે પોતાની Splendor bike number G J fifteen D B one eight two nine લઈ આરપીએફ ગ્રાઉન્ડ પાસેથી પસાર થઈ રહ્યો હતો, જે દરમિયાન તેને એકાએક ખેંચ આવતા તે બાઇક પરથી નીચે પટકાયો હતો. જો કે આ ઘટના બનતા આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને એકસો આઠ એમ્બ્યુલન્સને ઘટનાની જાણ કરી હતી. આઈસીયુ એમ્બ્યુલન્સ આવી પહોંચતા યુવકને એમ્બ્યુલન્સ મારફતે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો. ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કરતા સમગ્ર પરિવારમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી. જો કે ઘટનાની જાણ વલસાડ સિટી પોલીસની ટીમને થતાં તેઓએ લાશનો કબજો મેળવી પીએમ હેઠળ ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી.